Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના શિનોર કરજણ પોર વિધાનસભા ભારતીય જનતા પાર્ટી દ્વારા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેર ભાજપા પૂર્વ ધારાસભ્ય શ્રી સતીશભાઈ પટેલ દ્વારા ભારતીય જનતા પાર્ટી શિનોર કરજણ એકસો સુડતાલીસ વિધાનસભાનો દીપાવલી પર્વ અને નૂતન વર્ષ કાર્યકર્તા અને સંસ્કાર સમારંભ નિશાળિયા મુકામે અઢાર અગિયાર બે હજાર પચીસના રોજ સાંજે ચાર કલાકે નિશાળિયા ગામે રાખવામાં આવ્યો હતો. કરજણના નિશાળિયા ગામે ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવાના અધ્યક્ષ સ્થાને સ્નેહ મિલન સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. યોજાયેલા કાર્યક્રમમાં સાંસદ મનસુખભાઈ વસાવા, બરોડા ડેરી પ્રમુખ દિનુમામા, કરજણ પૂર્વ ધારાસભ્ય સતીશભાઈ પટેલ, ગુજકો માર્શલ હોદ્દેદારો સહિત કરજણ શિનોર તાલુકા ભાજપા પ્રમુખો સહિત હોદ્દેદારો હાજર રહ્યા હતા. યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્ડમાં મુખ્ય મહેમાન વડોદરા જિલ્લા ભાજપા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિની ગેરહાજરી જોવા મળી હતી.
કાર્યક્રમ છેલ્લા સત્તર વર્ષથી કરું છું અને આ વખતે આત્મનિર્ભર ભારત સંકલ્પ બે હજાર પચીસ અંતર્ગત અમારા સહકાર સેલના કન્વીનર, ગુજરાતના અને ગુજકો માસોલના ઉપપ્રમુખ એવા બિપિનભાઈ ગોતા અને મનસુખભાઈની હાજરીમાં આજે અમે સ્નેહમિલન કાર્યક્રમ રાખ્યો હતો. તમામ લોકોને શુભેચ્છાઓ પાઠવી કે નવું વર્ષ સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય નીવડે એવી અમે ભગવાનને પ્રાર્થના પણ કરી. સાથે સાથે આ સંમેલનમાં અમારા નરોત્તમ સ્વામી, સ્વામિનારાયણ સંપ્રદાયના, એ પણ આવીને લોકોને આજે આશીર્વાદ આપ્યા છે. ત્યારે આ કરજણ શિનોર પોર વિસ્તારની અંદર આવનારું નવું વર્ષ તમામનું સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય અને નિરોગીમય નીવડશે એવી મને પૂરેપૂરી ભગવાન પર આશા છે.
સતીશભાઈ, વિરોધીઓને તમે સ્ટેજ પરથી ચીમકી આપી કે તું વર્ષોથી ભાજપનો છું, કયા પક્ષને?
કોઈ પક્ષને નથી આપી, પણ જે લોકોને એવું હોય કે મારી પાસે કોઈ હોદ્દો નથી, પરંતુ હું પાયાનો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું. હું ક્યારેય મેદાન છોડીને જવાનો નથી અને જે લોકોને જે નવા આવ્યા છે એવા લોકોને મેદાન છોડવું તો છોડે, હું ક્યારેય છોડવાનો નથી.
મહારાજ અને ગુજરાત રાજ્ય સહકારી સેલના અગ્રણી ભાઈ શ્રી બિપિનભાઈ, આ કાર્યક્રમના આયોજક પૂર્વ ધારાસભ્ય, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી સતીશભાઈ, સહકારી અગ્રણી રાજુભાઈ અને પૂર્વ ધારાસભ્ય અને ખૂબ આક્રમક નેતા, સહકારી અગ્રણી જિલ્લાના ડેરીના ચેરમેન દિનુમામા, આદરણીય શ્રી ગણપતસિંહ ગણપતસિંહજી, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી તથા કરજણ કરજણ તાલુકો અને શિનોરના સૌ.
બહેનો તેમજ પ્રેસ મીડિયાના મિત્રો મિત્રો આટલી ઠંડી છેલ્લા પાંચ દિવસની અંદર લોકોનો સંપર્ક કર્યો અને આટલી મોટી સંખ્યામાં જે આપ સર્વે પધાર્યા એ જ બતાવી રહ્યું છે કે જે તમારે જે અગાઉ જે મારી પ્રત્યે પ્રેમ હતો, આજે કોઈ પણ એમાંથી સહેજે ઓછો થયો નથી, એ આજે બતાવી રહ્યું છે. મિત્રો, જે રીતે સરકાર, સહકાર અને સંગઠનમાં જે રીતે તમે લોકોએ કરજણ, શિનોર અને વડોદરા જિલ્લાના તમામ લોકોએ જે મને સહકાર આપ્યો અને સંગઠનમાં અંદર પણ જે રીતે વડોદરા જિલ્લામાં પ્રમુખ તરીકે જે સેવા મેં આપી, એની અંદર જે તમે સહકાર આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, ખરેખર તો ઘણા બધા વાતો કરતા હોય છે કે સતીશભાઈ પાસે હવે કોઈ સત્તા નથી, એટલે આ ફંક્શનની અંદર, એટલે આ સ્નેહ મિલનની અંદર લોકો નહીં આવે. પણ મિત્રો, આ સ્નેહ મિલનની અંદર તમે લોકો જે આવ્યા અને વિરોધીઓના જે મોઢા બંધ કર્યા છે એ બદલ ખરેખર તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ઘણા બધાને આ બધું ગમતું ના હોય તો મિત્રો તમે પણ કરો, તમને પણ કોઈ નથી રોકી શકતું. મેં તો છેલ્લા સત્તર વર્ષથી બે હજાર આઠ થી જ્યારનો વડોદરા સુગરનો ચેરમેન બન્યો ત્યારથી આપણે સ્નેહ મિલન કરીએ અને લોકો આટલી મોટી સંખ્યામાં આવતા હોય છે. અને હું દરેકના પ્રસંગમાં હું પણ પોતે દરેક પ્રસંગની અંદર તમારી વચ્ચે હાજર હોઉં છું. એટલે મિત્રો, જે રીતે તમારો પ્રેમ અને સહકાર મને મળ્યો છે, પરંતુ અત્યારે ઘણા બધાને એવું લાગે કે સતીશભાઈ પાસે કોઈ હોદ્દો નથી એટલે આપણે બધા એમને હેરાન કરીએ, પાર્ટી છોડીને જતા રહે એવું કરીએ. તો મિત્રો, હું અસલ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું ને નવા વર્ષના સ્નેહ મિલનમાં આપણે તમને ખાતરી આપું છું કે અમારા ચંદ્રવદનભાઈ ઘણી વખતે કે કે ઓરિજિનલ બદામ જેવા મારા કાર્યકરો મારી સાથે છે. આ મગફળીના દાણા જેવા ક્યારે પણ કોઈ પણ જગ્યાએ ગમે ત્યારે એ બધા ખોવાઈ જવાના છે, પણ આ ઓરિજિનલ બદામ તો રહેવાની જ છે. આ નવા વર્ષે આ તમારી બધે બધાની વચ્ચે કહું છું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે હું ભારતીય જનતા પાર્ટીમાં રહીને ભારતીય જનતા પાર્ટીનું કામ કરવાનું. લોકો ભલે જેને જે કેવું એ કે, પણ હું અને મારી પાર્ટીના આગેવાનો મને ઓળખે છે કે હું ઓગણીસો ચોરાણુંમાં ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા તરીકે મહામંત્રી તરીકે શરૂઆત કરી ને જિલ્લાના પ્રમુખ તરીકે જ્યારે પહોંચ્યો હોય તો પાર્ટીની અંદર વફાદારીને કારણે પહોંચ્યો. ગામની દૂધ મંડળી વિકાસ મંડળીના પ્રમુખ તરીકે શરૂઆત કરીને એક ગુજકો માસોલ ગુજરાતની સૌથી મોટી સહકારી સંસ્થામાં જ્યારે અત્યારે ડિરેક્ટર હોય, બરોડા ડેરીમાં ચેરમેન બન્યો હોય, કરજણની બધી સહકારી સંસ્થાની અંદર હું ચેરમેન હોય, ત્યારે મિત્રો એમને નથી થતું થવાતું. અને સરપંચ તરીકે સેવા આપતો આપતો વિધાનસભામાં પણ હું પહોંચ્યો. એટલે સરકાર સહકાર સંગઠનમાં બધી જગ્યાએ મેં જ્યારે કામ કર્યું હોય ત્યારે મિત્રો આ તમારા બધાના પ્રેમને કારણે આટલું બધી જગ્યાએ હું પહોંચ્યો હોય ત્યારે.